બહુ હોતલા ભાલા. કેટલા વાગા ખબર છે પેલા તને?
બોલો.
કેટલા વાગા?
બોલો.
નવ ને અગિયાર.
એટલે
નવ ને અગિયાર.
ઉઠું.
નવ ને બાર થઈ છે. ઉદયભાઈ સૂતા છે, હવે એને ઉઠાડીએ, નાસ્તા પાણી કરાવી. ચકુ ઉઠો બાપુ. અમારો ઉદય ભણવા જતો તો એનો થેલો જો, ધર્મ ભક્તિ સ્કૂલ. ઉઠીને મોઢું માણસ ધોવે કે મોબાઈલ જોવે? અમારા ઉદયભાઈ ઉઠીને તરત મોબાઈલ લે. ચકુ ઉઠી જા ને હવે. ઉદયભાઈ ઉઠી ગયા છે, નાસ્તા પાણી ચાલુ છે. હા, Hi Uday, good morning.
Hi, good morning.
લઈ લે લઈ લે, કેમ શું થયું?
કાંઈ નથી લે.
હા તો લઈ લ્યો લઈ લ્યો. ઉદયભાઈ દડે રમે છે અને હું ઉદયભાઈ માટે આજ ફણસી પૂરી બનાવી નાખું, એટલે ગાંઠિયા થઈ રહ્યા છે તો હવે પૂરી બનાવી નાખું ઉદયભાઈ માટે.
એ એ હા, આવું કામ નથી ભાઈ, કોશિશ તો કરી મેં.
એ ઘડી કેવું થાય, ટ્રાય કર. તું કોઈ દી હાર માન એવો છોકરો છો તઈ પછી કર કર મારા દીકરા, મારા હાવજ.
હમ કરવાનું છે. આવવાનું છે, ગમે એ થાય. એ પગ ગયો, એ પગ ગયો. આવા ખાલી અહીં આમ આમ થઈ તો હું ઊભો રહી જાઉં.
થઈ જા થઈ જા, ટ્રાય કર.
આમ પગ લઈશ ઉપર જાઉં તો પેલા એક હાથે છે ને પગ પગને વાળીશ, આ પગને હું પકડી રાખીને પછી સીધો થઈ. એ ભાઈ ખબર થઈ.
કેમ થાય?
કોના પગ આમ મસ્તી નો બધી આમ થતો ભાઈ, એટલે આટલું ક્લિયર ફેર કે બહાર આવ્યો ને આમ રાખવાનો છે. આમ આમ આટલો આમ રહી જાય તો આમ આમ થઈ છે, આમ થઈ જાય.
ટ્રાય કર, હજી બીજી વાર ટ્રાય કર.
ટ્રાય કરી હાલો, આપણે ટ્રાય કરવાનું છે. પેલા તો ઊભો રહી જા પાછો.
ઉદય એક પગે ઊભું થવાની કોશિશ કરે છે.
એ ગયો. ઓહો, હજી ધક્કો મારવા આવો તો વાહેથી.
હે?
એ કઈ હવે ધક્કો મારતી ઊંચો કમરેથી, અહીંથી અહીંથી આમ ઊંચો, અહીં ઊંચો કરી દો.
ક્યાંથી?
હા, કરો કરો. આ બંધ કમ્પ્લીટ. હવે કાંઈ નથી, મૂકી દો, કાંઈ ન થાય.
મૂકી દઉં છું.
હા, કાંઈ ન, મૂકી દો, કાંઈ ન થાય.
પગ હરખો કરી લે તાર.
બસ, થયું કાંઈ?
હા, હવે તાર કેમ બેહવું? કેમ ઊભો રહેવું?
હવે પગ લઈ જાઓ, આમ રાખવાનું, પછી આ પગને આમ.
પગ ઓલો ઓરો કરી દો નજીક.
ના ના, લઈ જાય. એ આ આવી ગયું તો આ એ લાવો, ગરો લાવો, અહીંયા બતાવું. આમ અહીંથી ઊભું થવાનું. હા, એ
વાહ વાહ ઉદય, વાહ વાહ મારા દીકરા વાહ.
હું નહીં પડું.
નહીં પણ ને કેમ કરવાનું સૌ?
નહીં,
શું કરવું તાર?
ઊભા ઊભા કઈ ઊભો તો રહું. એ એ એ નહીં, એમ તો પડી જાવ. આમ ઊભા રહેજો, વાળા કાંઈ નહીં, એ રહી ગયો ને ઊભો.
હા, રોજ આવી રીતે થોડું થોડું ઊભું રહે શકો.
એવું જ કરવું જોઈએ હવે.
હા.
આ આ અને પગના અહીં આગળ લઈ આવું. આમ આમ નહીં થાય કસરત.
હમ
આમ આ એ આ
બેહાડ દઉં તને.
એ એ એ કેમ ઊભો?
વાહ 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 મારા હાવજ વાહ.
આ હા, તો કોશિશ તો ઘણી કરી.
હમ.
મારા વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જોજો. Thank you, good night.